હવે 24/7 તમારી ગાડીને મળશે ફાયર સર્વેલન્સની સુરક્ષા.
તો જ્યારે આગની ઘટના બને ત્યારે ઓટોમેટિક આગ ઓલવવાનું કામ કરે છે.
જી
તમારી ગાડી ટોટલ લોસ થઈ જાય તો કંપની 10 લાખ સુધીનું વળતર આપે છે.
હા હા
આ બાજુથી આગ લાગે તો આ સેન્સર આપણું કામ કરશે, ઓટોમેટિક આગ બુઝાવશે.
હા.
કે ઇલેક્ટ્રોનિક આઇટમ જે બી કોઈ ખરીદી કરશે તો એમાં એમઆરપી લેસ 30% અમે એમને ડિસ્કાઉન્ટ આપીશું. અમે દ્રઢ નિશ્ચય લીધેલો છે કે અમે ફાયર પ્રૂફ ગાડીઓ બનાવવા માંગીએ છીએ.
તો આજે આપણે આવી ગયા છીએ ખોડિયાર કાર એસેસરીઝમાં. તો ખોડિયાર કાર એસેસરીઝ લઈને આવી ગયું છે ઓટોમેટિક કાર ફાયર એક્ઝિક્યુટર, જે તમારી કારને આગ લાગવાથી બચાવશે. ખોડિયાર કાર એસેસરીઝનું એડ્રેસ તમને જણાવું તો મોરબી કંડલા હાઈવે ઉપર કામધેનુની સામે આવેલું છે ખોડિયાર કાર એસેસરીઝ. તો બ્રાન્ડ્સ રેડી કંપનીમાંથી વિકાસભાઈ આપણી જોડે છે. વિકાસભાઈ, કેવી રીતે આ કંપની વર્ક કરે છે અને શું આ વર્ક છે આખું?
સૌપ્રથમ તમને કંપની વિશે માહિતી આપું તો કંપની બોમ્બે બેઝ કંપની છે, બ્રાન્ડ્સ રેડી.
જી
એ તમે ફાયરબોલ વિશે સાંભળ્યું હશે અને જાણીતું આપણે જે શો છે સોની આવે છે શાર્ક ટેન્ક.
જી હા
આ જે કંપનીના ઓનર છે શાર્ક ટેન્કની અંદર 2022ની અંદર એ એપિસોડમાં એ ફાયરબોલ લઈને આવેલા હતા.
જી
એ પછી ફાયરબોલ તો સક્સેસ છે જ માર્કેટમાં, તમને ખબર હશે.
હા
એના પછી કંપનીએ છેલ્લા 6 મહિના પહેલાં આ ફાયર કેપ્સ્યુલ ઇન્ટ્રોડ્યુસ કરી છે માર્કેટમાં સ્પેશિયલ કાર માટે.
જી
હવે આ પ્રોડક્ટ તમે કારની અંદર લગાવો તો જ્યારે આગની ઘટના બને ત્યારે ઓટોમેટિક આગ ઓલવવાનું કામ કરે છે.
જી જી
સમજો કે અત્યારે માર્કેટના બધા ફાયર એક્સટિંગ્વિશર મળે છે, બધાની ગાડીમાં હોય છે, પણ જ્યારે આગ લાગે ત્યારે કોઈ જોડે જઈને આગ બુઝાવવાની કોઈ તાકાત નથી.
બરાબર છે.
બીજું કે ઘણા લોકોને યુઝ કરતા બી ના આવડે.
હા,
યુઝ કરતા આવડતું હોય તો એ જે ટાઈમે ઘટના બને એ ટાઈમે એ એક્સપાયર થઈ ગયું હોય કે એનું પ્રેશર ડાઉન થઈ ગયું હોય, ઘણા બધા પ્રોબ્લેમ છે.
જે તે સમયે પોસિબલ નથી. હા, બરાબર. હા,
જ્યારે આની અંદર તમારે કંઈ કરવાનું, તમે ત્યાં હાજર હો ના હો, ઓટોમેટિક એક્ટિવેટ થાય છે. આગ લાગે, આગના કોન્ટેક્ટમાં અમારી કેપ્સ્યુલ આવે એટલે આગ સાથે 70 ડિગ્રી ઓટોમેટિક એક્ટિવેટ થાય છે, જેવું તમે ડેમોમાં જોયું છે અને એ પ્રમાણે કામ કરે છે.
ઓકે, ડન. હા જી. ખાસ કરીને કંપની આની સાથે સાથે કઈ કઈ સુવિધાઓ બીજી આપે છે?
કંપની આમાં તમને કમ્પન્સેશન આપે છે.
જી
એક પહેલું કમ્પન્સેશન સમજો કે આ લગાવ્યા પછી તમારી ગાડી ટોટલ લોસ થઈ જાય તો કંપની 10 લાખ સુધીનું વળતર આપે છે.
હા જી
10 લાખ સુધી એટલે તમારી જે તે ટાઈમે તમારી ગાડીની જે વેલ્યુ હોય એના ઉપર, આઈડીવી ઉપર મેક્સિમમ 10 લાખ, 10 લાખ ઉપર નહીં.
હા, બરાબર છે.
બીજી કન્ડિશનમાં એવું છે કે સમજો કે આ લગાવ્યા પછી કોઈ ગાડીની અંદર કોઈ માણસનું મૃત્યુ થઈ ગયું તો ફ્લેટ 10 લાખ મળે.
હા, તો 10 લાખનું કોમ્પન્સેશન મળે છે.
10 લાખ એટલે એમાં 10 જ લાખ મળે, પછી ટોટલ લોસનું કંઈ નહીં, મેક્સિમમ 10 લાખ મળે કોઈ બી કન્ડિશનમાં.
બરાબર. ટોટલ લોસનું કંઈ નહીં, મેક્સિમમ 10 લાખ. હા,
પછી સમજો કે આ બંને ઘટનામાંથી કંઈ નહીં, આપણી ગાડીમાં આગ કમ્પ્લીટ સંપૂર્ણ બુઝાઈ ગઈ છે, તો એ કન્ડિશનની અંદર કંપની રિપેરિંગ માટે 1 લાખ સુધીનું વળતર આપે છે.
અચ્છા,
રિપેરિંગ માટે 1 લાખ સુધીનું, એ પણ ગાડીની તમારી વેલ્યુ પ્રમાણે છે.
હા હા
સમજો કોઈની ગાડીની વેલ્યુ 5 લાખ હોય તો એને રિપેરિંગ માટે 50,000 મળે.
હા, તો એ પ્રમાણે 50,000 મળે, બરાબર.
કોઈની 50,000ની ગાડી હોય તો એને રિપેરિંગ માટે 5,000 મળે.
હા, તો રિપેર માટે 500 5,000, બરાબર છે.
એ રીતનું કંપની આપે છે.
તો બ્રાન્ડ્સ રેડીમાંથી હેમંતભાઈ મારી સાથે છે. હેમંતભાઈ, ખાસ કરીને આ આપણી પાસે અત્યારે એવી ગાડી છે કે જેની અંદર આપણે કેપ્સ્યુલ્સ છે ઇન્સ્ટોલ કરેલા છે, તો હવે આ ગાડીની અંદર વર્ક કેવી રીતે કરશે? અહીંયા આગ લાગશે, હવે એવું બને ઘણી વખત મને પાછળથી આગ લાગે કે નીચેથી આગ લાગે, તો આ કેવી રીતે વર્ક કરશે?
આ આપણી આ જે કેપ્સ્યુલ લગાવેલી છે એ જનરલ રીતે મોટાભાગે આગ જે બનાવ બને છે એ એન્જિનમાંથી જ બને છે, બરાબર.
હા, એન્જિનમાંથી બનતો હોય છે.
એક પાર્ટ આપણે માની લો કે ઇલેક્ટ્રિક પાર્ટ છે, બીજો માની લો કે એક આપણે જે એસીની કોઇલ ને બધું આ બાજુ આવે છે, તો બંને બાજુ એક એક આપણે લગાવેલું આવેલું હોય છે.
જી જી, હા
આ બાજુથી આગ લાગે તો આ સેન્સર આપણું કામ કરશે, ઓટોમેટિક આગ બુઝાવશે.
હા,
આ બાજુથી આગ લાગશે તો પણ આ કામ બજાવશે.
તો એ પણ કામ કરશે, બરાબર છે. અને આપણે અત્યારે જ હમણાં એક ડેમો કર્યો, એ ડેમો આપણે જોઈ શકીએ છીએ કે અત્યારે આપણે આ પેટીની અંદર આગ લગાવી હતી અને સંપૂર્ણ રીતે આગ બુઝાઈ ગઈ હતી. તો એનું જે આટલું પતલું એવું પતરું છે તો એ પણ નહોતું તૂટ્યું, તો ગાડીના બોનેટને પણ આનાથી કોઈ નુકસાન નથી થતું?
હા હા, ના, ગાડીના બોનેટને કોઈ પણ પ્રકારનું નુકસાન થતું નથી અને એના માટે પણ અમે વળતર ગોઠવેલું છે.
જી
જે કંઈ ગાડીનો કિંમત હોય, હા, કમ્પન્સેશન આપે આપણે.
જી, નુકસાન થાય તો એના માટે કમ્પેન્સેશન આપવામાં આવે. જી, તો આપણે અત્યારે જ ડેમો પણ જોયો હતો અને ગાડીની અંદર એવી રીતે કામ કરે છે કે કેપ્સ્યુલ ઇન્સ્ટોલ કરી અને પછી ગાડીની અંદર જ્યારે આગળથી આગ લાગે છે તો આગ સંપૂર્ણ ઓલવાઈ જાય છે, જે આપણે ડેમોમાં જોયું હતું. જો આવું પતરું પણ સાદું એવું નહોતું તૂટ્યું, તો બોનેટ તૂટવું એ બહુ રેર કેસમાં બનતું હોય છે, પણ તેમ છતાં પણ એવું બને તો આ કંપની તમને એના ઉપર પણ કમ્પેન્સેશન પણ આપે છે અને વળતર પણ આપે છે.
હા, કમ્પન્સેશન વળતર.
તો ખોડિયાર કાર એસેસરીઝમાંથી જયભાઈ મારી જોડે છે. જયભાઈ, ખાસ કરીને મોરબીના લોકો માટે આ ખૂબ જ સારી એવી પ્રોડક્ટ છે કે જે ફાયર એક્ઝિક્યુટર છે, ઓટોમેટિક ફાયર એક્ઝિક્યુટર, તો એ લોકો ખરીદવાના જ છે, પણ જો એ અહીંયાથી ખરીદે તો એમને શું બેનિફિટ થવાનો છે?
હા, ઓટોમેટિક. એમની માટે પહેલાં તો સેફટી તો મળવાની જ છે, બરાબર.
હા
પ્લસમાં અમારા પ્રિય જનતાઓ માટે, પ્રિય કસ્ટમર્સ માટે અમે ઓફર છે કે ઇલેક્ટ્રોનિક આઇટમ જે બી કોઈ ખરીદી કરશે તો એમાં એમઆરપી લેસ 30% અમે એમને ડિસ્કાઉન્ટ આપીશું.
જી, જો તમે આ ફાયર એક્ઝિક્યુટર તમારી ગાડીમાં ઇન્સ્ટોલ કરો છો તો અહીંયાથી પછી ઇલેક્ટ્રોનિક કોઈ પણ એસેસરીઝની ખરીદી કરશો તેમાં તમને 30% સુધીનું ડિસ્કાઉન્ટ મળવાનું છે.
એસેસરીઝમાં, હા, 30%. હા,
ખાસ કરીને આપણી પાસે કેવા કેવા પ્રકારની એસેસરીઝ છે ગાડીની, એના વિશે શું કહેશો?
આપણે ટોટલી એસેસરીઝ આપણી પાસે અવેલેબલ રહે જ છે અને એમાં બી આપણે પ્રોપર હાઈ એન્ડ ઓડિયોના આપણે સ્પેશિયાલિસ્ટ છીએ, જે તમે જોઈ શકો છો.
જી
આલ્પાઇન છે, બરોબર, મોરલ છે, જેબીએલમાં બી આપણી પાસે હાઈ રેઝ ઓડિયોવાળા સ્પીકર્સ અને એનું પ્રોપર ઇન્સ્ટોલેશનવાળું નોલેજ પણ છે તે બાબતે.
જી,
તદુપરાંત ગાડીઓમાં લાઇટ સોલ્યુશન પ્રોપર નથી થતું તો એના બી અમે એક્સપર્ટ છીએ, જે તમે ઇન્સ્ટાગ્રામ રીલ્સમાં અમારો હેન્ડલ ઉપર તમે પ્રોપર જોઈ શકો છો.
જોઈ શકો.
આપણી પાસે બ્રાન્ડ્સમાં આપણી પાસે વેરાયટી છે, જેમાં તમે જોઈ શકો છો આપણી પાસે એક્સલાઇટની ટોપ મોડલ, મતલબ કે ઇન્ફિનિટી સિરીઝ છે, જે વાર્મ વ્હાઇટ રહીને રહેશે, જેમાં તમને ઠાર ધુમ્મસ વરસાદમાં પણ ખૂબ હેલ્પફુલ થાય છે.
જી જી
અને પ્લસમાં આ બ્રાન્ડ છે તે ભારતમાં 30 વર્ષથી ધંધો કરે છે, તેમજ તદુપરાંત તે ઓઈએમ મેન્યુફેક્ચરને પણ સપ્લાય કરે છે, જેમ કે મહિન્દ્રા, કિયા છે, હ્યુન્ડાઈ છે, એને બી સપ્લાય માલ કરે છે.
જી, હા,
એટલે બ્રાન્ડ એક અલગ લેવલનું વર્ચસ્વ ધરાવે છે, તેમજ એની ક્વોલિટી પણ અલગ લેવલની આવે છે.
અલગ લેવલનું. જી
જેમાં 170 વોલ્ટ આ જે પર્ટિક્યુલર મોડલ છે, અમે 30 આપણે 2 વર્ષથી અમે વેચીએ છીએ અને જે જેન્યુન વોલ્ટ આવે છે.
જી,
તદુપરાંત આમાં આપણી પાસે એક મેડ ઇન ઇન્ડિયા પણ પ્રોડક્ટ છે, ઓશન બ્રાન્ડ, જે 220 વોલ્ટમાં રહે છે અને એ બી વાર્મ વ્હાઇટ વ્હાઇટ આપણી પાસે ફૂલ સ્ટોક અવેલેબલ જ હોય છે અને 2 વર્ષની ઓનલાઈન વોરંટી પર છે. એટલે તમે બ્રાન્ડ સમજી શકો છો કે ઓનલાઈન તમને વોરંટી આપે છે તો એ પોતાના કામ અને ક્વોલિટી માટે કેવું ધરાવે છે તે પણ.
જી જી. તો ખાસ કરીને દરેક બ્રાન્ડેડ જે વસ્તુઓ છે, એસેસરીઝ છે, અહીંયાથી આપણને મળી જવાની છે.
હા, ટોટલી બ્રાન્ડેડ.
જી જયભાઈ, ખાસ કરીને મોરબીની જનતા જ્યારે આપને જોઈ રહી છે ત્યારે તમે એમને શું સંદેશ આપવા માંગશો?
હા, અમે એક સંદેશો તો આપવા માંગીએ છીએ, તે પણ એક અમે દ્રઢ નિશ્ચય લીધેલો છે કે અમે ફાયર પ્રૂફ ગાડીઓ બનાવવા માંગીએ છીએ કે જેના હિસાબે કોઈ બી ઈજા ના થાય અમારા કસ્ટમરને અને મોરબીવાસીઓને.
જી
તો તે બદલ એ અમને સહયોગ દે તેમજ આના માટે એ જરૂર પધારે તેવી અમારી આશા છે.
જી જી જયભાઈ, ખૂબ ખૂબ આભાર અમારી સાથે જોડાવા બદલ. તો આવી રીતે આગમુક્ત મોરબી બનાવવાનો એમનો એક નિશ્ચય છે અને આ ફાયર એક્ઝિક્યુટરથી તેઓ આગમુક્ત મોરબી બનાવશે એવી આશાઓ છે. અને વારંવાર ગાડીની અંદર આગ લાગવાના કિસ્સાઓ બનતા હોય છે, તેનાથી પણ આપણે આ ફાયર એક્ઝિક્યુટરથી બચી શકીએ છીએ. તે ઉપરાંત પણ અહીંયા ઘણી બધી એસેસરીઝ છે, તે પણ તમને મળવાની છે. તો એક વખત જરૂરથી તમે ખોડિયાર કાર એસેસરીઝની અચૂક મુલાકાત લો. જોડાયેલા રહો Morbi Update સાથે. ખૂબ ખૂબ આભાર.